હા, આજથી પવિત્ર શ્રાવણ માસ ચાલુ થયો છે અને બધા શિવ ભક્તોની ભીડ હવે દરેક શિવાલયોમાં જામશે. અને આ પંચનાથ મહાદેવ મંદિર રાજાશાહી વખતનું મંદિર છે, જે તે વખતના સ્ટેટના વખતમાં સ્થાપના કરવામાં આવ્યું છે. પહેલાં પંચનાથ મહાદેવની સ્થાપના થઈ હતી, પછી જગદંબાની અન્નપૂર્ણા મહાલક્ષ્મી અંબાજી સ્થાપના થઈ હતી અને પછી રામ લક્ષ્મણ જાનકીજીની સ્થાપના કરવામાં આવી હતી. અને પછી સમય અનુસાર આદ્ય ગુરુ જગતગુરુ શંકરાચાર્ય મહારાજની સ્થાપના કરવામાં, શીતળા માની, ગાયત્રી માની, સત્યનારાયણ ભગવાનની સ્થાપના, રાધાકૃષ્ણ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. અને પછી અત્યારે આ તમે આપ જોઈ રહ્યા છો, બહુ સંખ્યામાં મંદિરો પંચનાથ દાદાની કૃપાથી બધા પંચનાથ દાદાની સાનિધ્યમાં છે. પંચનાથ દાદાનો મહાત્મ્ય ભક્તોનું કલ્યાણ કરવા દેવ છે અને બધા ભક્તો શ્રદ્ધાપૂર્વક ભાવપૂર્વક આવે છે અને બધે કૃપાપાત્ર થઈને જાય છે અને બધી મનોકામના પંચનાથ દાદા ભક્તોની પૂરી કરે છે. જે તે મનોકામનાઓ લઈ લઈને આવે છે, કોઈ પૌત્ર પૌત્રાદિકને લઈને આવે, કોઈ જમીન મકાનને લઈને આવે, કોઈ જે કાંઈ અડચણ આવતી હોય જે રીતના પોતાને ઓલી પ્રમાણે, એ બધું બંને દાદા કૃપાથી બધું સોલ્વ થઈ જાય છે.
હું અહીંયા લગભગ 25-30 વર્ષથી એક ધારો મંદિરે પૂજા કરવા કાયમ માટે આવું છું. મારા દરેક કાર્યમાં પરિપૂર્ણતા એને માટે મને મળેલી છે અને મારા દરેક કાર્ય પરિપૂર્ણ થાય જ છે. મને દાદામાં ઘણો વિશ્વાસ છે અને હું એના વગર, દર્શન કર્યા વગર અધૂરો જ છું, એના જેવું છે. લોકોને તો દર્શન કરવામાં રસ હોય જ છે, એની મનોકામના પૂર્ણ કરવા માટે તે લોકો અહીંયા આવતા જ હોય છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં ખાલી જલ તલ ચડાવીને મહાદેવજીને ખુશ કરવા, રાજી કરે છે એ લોકો, અને એની મનોકામના એ પૂર્ણ થાય એવું હું ઈચ્છું છું.